હેલો સ્ટુડન્ટ્સ, લાસ્ટ લેક્ચરમાં આપણે વાત કરી ડાયમેગ્નેટિક પદાર્થો વિશે. આજના લેક્ચરમાં આપણે વાત કરીશું પેરામેગ્નેટિક પદાર્થો વિશે. તો પેરામેગ્નેટિક પદાર્થો કોને કહેવામાં આવે છે? તો જે પદાર્થના પરમાણુઓ કાયમી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એટલે કે ચુંબકીય ચાકમાત્રા ધરાવે છે તેવા પદાર્થોને આપણે પેરામેગ્નેટિક પદાર્થો તરીકે ઓળખીએ છીએ. બીજી રીતે આપણે વ્યાખ્યા આપવી તો આ રીતે આપી શકીએ કે જે પદાર્થોને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા નિર્બળ ચુંબકત્વ ધારણ કરે છે અને તે નિર્બળ ચુંબકીય ક્ષેત્રથી પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે, એટલે કે તેઓ ચુંબક તરફ નિર્બળ આકર્ષણ અનુભવે છે, આવા પદાર્થોને પેરામેગ્નેટિક પદાર્થો કહે છે. જો તમને યાદ હોય તો ડાયમેગ્નેટિક પદાર્થો કોને કહેવાય? તો જે પદાર્થોને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પ્રબળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે અને ચુંબક વડે નિર્બળ અપાકર્ષણ અનુભવે છે તેવા પદાર્થોને આપણે ડાયમેગ્નેટિક કહેતા હતા. તો ડાયમેગ્નેટિક ડાયમેગ્નેટિક પદાર્થોથી તદ્દન વિરુદ્ધ પ્રકારના છે પેરામેગ્નેટિક પદાર્થો, કે જેમને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા નિર્બળ ચુંબકત્વ ધારણ કરે છે, નિર્બળ ચુંબકીય ક્ષેત્રથી પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે, એટલે કે તેઓ ચુંબક તરફ નિર્બળ આકર્ષણ અનુભવે છે અને આવા પદાર્થોને આપણા પેરામેગ્નેટિક પદાર્થો કહીએ છીએ. ઉદાહરણ તરીકે aluminium, sodium, calcium, S T P A, oxygen અને કોપર ક્લોરાઇડ. એમસીક્યુ માટે આપણે ઉદાહરણ ખાસ ધ્યાન રાખીશું પેરામેગ્નેટિક પદાર્થના: aluminium, sodium, calcium, S T P A, oxygen અને કોપર ક્લોરાઇડ. પેરામેગ્નેટિક પદાર્થ માટે કાયમનું મૂલ્ય ધન અને નાનું હોય છે. જ્યારે આપણે વાત કરી હતી કે ડાયમેગ્નેટિક પદાર્થ માટે કાયમનું મૂલ્ય ઋણ અને નાનું હોય છે, જ્યારે પેરામેગ્નેટિક પદાર્થ માટે કાયમનું મૂલ્ય ધન અને નાનું હોય છે. પેરામેગ્નેટિક પદાર્થના પરમાણુઓ કાયમી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, પરંતુ સામાન્ય તાપમાને આ બધા જ પરમાણુઓની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ છે એ અસ્તવ્યસ્ત ગોઠવાયેલી હોય છે. સામાન્ય તાપમાને જે પેરામેગ્નેટિક પદાર્થ છે એ પદાર્થના પરમાણુઓ કે અણુઓ, ગમે તે શબ્દનો ઉપયોગ કરી શકાય, એમની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ અસ્તવ્યસ્ત ગોઠવાયેલી હોય છે આ રીતે. આથી પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ શૂન્ય થાય છે.
પરંતુ જો આ પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને આ પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, ધારો કે ચુંબકીય ક્ષેત્ર બી છે, તો આ બાહ્ય ચુંબકીય ક્ષેત્રનો નોર્થ પોલ થશે, આ સાઉથ પોલ થશે. તો આ પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને જો બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો આ દરેક ડાયપોલ મોમેન્ટ, પરમાણુની ડાયપોલ મોમેન્ટ ઉપર ટોર્ક લાગે છે અને પરિણામે તે બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય છે. આ રીતે જો પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો દરેક પરમાણુની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પર ટોર્ક લાગે છે અને પરિણામે દરેક પરમાણુની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ આ રીતે બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય છે. અહીંયા પાસ પાસે આવેલી ડાયપોલના પરસ્પર વિરુદ્ધ પ્રકારના ધ્રુવો એકબીજાની અસર નાબૂદ કરે છે. આથી પેરામેગ્નેટિક પદાર્થની એક સપાટી પર પરિણામી ઉત્તર ધ્રુવ અને બીજી સપાટી પર પરિણામી દક્ષિણ ધ્રુવ પ્રેરિત થાય છે. એટલે કે પદાર્થનું મેગ્નેટાઇઝેશન થાય છે, પદાર્થનું મેગ્નેટાઇઝેશન થાય છે અને આ મેગ્નેટાઇઝેશનને કારણે ઉદ્ભવતી ક્ષેત્ર રેખાઓ તમે જોઈ શકો છો. આ મેગ્નેટાઇઝેશનને કારણે ઉદ્ભવતી ક્ષેત્ર રેખાઓ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે. એનમાંથી નીકળે, અહીંથી એનમાંથી નીકળે, એસમાં દાખલ થાય છે. આમ આપણે કહી શકીએ કે પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને જો નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો પદાર્થની અંદર પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે, જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે. આ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર બી, એનો નોર્થ પોલ, આ થશે સાઉથ પોલ. પદાર્થની અંદર પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે. અહીંયા આપણે જોયું કે નોર્થ પોલ પ્રેરિત થાય છે, અહીંયા સાઉથ પોલ પ્રેરિત થાય છે. આ પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે. એટલે કે પદાર્થનું મેગ્નેટાઇઝેશન થાય, મેગ્નેટાઇઝેશનને કારણે ઉદ્ભવતી ક્ષેત્ર રેખાઓ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે. પરિણામે પદાર્થની અંદર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય અને ક્ષેત્ર રેખાઓની ઘનતા વધતી જાય છે. જ્યારે આપણે ડાયમેગ્નેટિકની અંદર જોયું તો કે ડાયમેગ્નેટિક પદાર્થની બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો પદાર્થની અંદર પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય, પરંતુ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં. પરિણામે પદાર્થની અંદર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય અને પરિણામે ક્ષેત્ર રેખાઓની ઘનતા ઘટતી જાય છે. જ્યારે પેરામેગ્નેટિક પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે, જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે. પરિણામે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય અને ક્ષેત્ર રેખાઓની ઘનતા વધતી જાય છે. માટે આની આની અંદર આપણે વાત કરીએ પેરામેગ્નેટિક પદાર્થની અંદર, તો પેરામેગ્નેટિક પદાર્થને ચુંબકીય ક્ષેત્રની અંદર મૂકતી મૂકતા એનું મેગ્નેટાઇઝેશન થાય, પરિણામે પદાર્થની અંદર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય અને ક્ષેત્ર રેખાઓની ઘનતા વધતી જાય છે, કારણ કે આ પોતાની તો ક્ષેત્ર રેખાઓ છે જ, સાથે સાથે આ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર રેખાઓની પણ ક્ષેત્ર રેખાઓ છે અને પદાર્થની અંદર ક્ષેત્ર રેખાઓની સંખ્યા વધતી જાય છે. હવે આપણે વાત કરીએ કે પેરામેગ્નેટિક પદાર્થને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો શું થાય? ધારો કે આ પેરામેગ્નેટિક પદાર્થનો ટુકડો છે અને આ પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે. આ રીતે આપણું અનિયમિત ચુંબકીય ક્ષેત્ર, એનો અહીંયા નોર્થ પોલ, આ થશે સાઉથ પોલ. અહીંયા ચુંબકીય ક્ષેત્ર પ્રબળ છે, પ્રબળ ચુંબકીય ક્ષેત્ર. અહીંયા ક્ષેત્ર રેખાઓ છૂટી છવાઈ છે, માટે નિર્બળ ચુંબકીય ક્ષેત્ર છે. ઓકે, હવે જો પેરામેગ્નેટિક પદાર્થને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો આપણે જોયું કે ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે એટલે એનું મેગ્નેટાઇઝેશન થાય. હવે મેગ્નેટાઇઝેશનને કારણે આ પેરામેગ્નેટિક પદાર્થનો જે ઉત્તર ધ્રુવ છે, અહીંયા આપણે જોયું ને, અહીંયા ઉત્તર ધ્રુવ પ્રેરિત થાય ને અહીંયા દક્ષિણ ધ્રુવ પ્રેરિત થાય. તો આ જે ઉત્તર ધ્રુવ છે એ પ્રબળ ચુંબકીય ક્ષેત્રમાં છે અને દક્ષિણ ધ્રુવ છે એ નિર્બળ ચુંબકીય ક્ષેત્રમાં છે. હવે એન અને એસ વચ્ચે શું થશે? આકર્ષણ. એટલે ઉત્તર ધ્રુવ પર આ દિશામાં બળ લાગે છે, જમણી તરફ. આ જે દક્ષિણ ધ્રુવ છે એના પર આ દિશામાં બળ લાગે છે, ડાબી બાજુ. હવે કયું બળ વધારે છે તમે જાતે નક્કી કરી શકો છો. તો પરિણામી બળ એફ is equal to આપણે લખી શકીએ F N minus F S.
એટલે કે પેરામેગ્નેટિક પદાર્થને પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો પેરામેગ્નેટિક પદાર્થ પર પરિણામી બળ એ પ્રબળ ચુંબકીય ક્ષેત્રની દિશામાં લાગે છે, કારણ કે એન અને એસ વચ્ચે લાગતું આકર્ષી બળ અહીંયા એન અને એસ વચ્ચે લાગતા આકર્ષી બળ કરતાં વધારે હશે, કારણ કે ઉત્તર ધ્રુવ પ્રબળ ચુંબકીય ક્ષેત્રની દિશામાં છે, આથી એના પર પ્રબળ આકર્ષી બળ લાગે છે, અને દક્ષિણ ધ્રુવ નિર્બળ ચુંબકીય ક્ષેત્ર ક્ષેત્રમાં છે, આથી એના પર નિર્બળ આકર્ષી બળ લાગે છે, જેના પરિણામે આ પેરામેગ્નેટિક પદાર્થનો ટુકડો એ પ્રબળ ચુંબકીય ક્ષેત્રની દિશામાં પરિણામી બળ અનુભવે છે. અથવા આ રીતે પણ કહી શકાય કે પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તે નિર્બળ ચુંબકીય ક્ષેત્રથી નિર્બળ ચુંબકીય ક્ષેત્રથી પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરે છે અથવા ખસે છે અથવા પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ આકર્ષાય છે. જ્યારે ડાયમેગ્નેટિક પદાર્થનો ટુકડાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તે અપાકર્ષણ અનુભવતો હતો, જ્યારે પેરામેગ્નેટિક પદાર્થના ટુકડાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તે આકર્ષણ અનુભવે છે. ઓકે દોસ્તો, તો કયા કયા મુદ્દાઓ પેરામેગ્નેટિક પદાર્થ માટે? કાયમી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, કાયમનું મૂલ્ય ધન અને નાનું હોય છે, નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા પરિણામી મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થાય છે જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે, અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા નિર્બળ ચુંબકીય ક્ષેત્રથી પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ ગતિ કરવાનું વલણ ધરાવે છે. અને ઉદાહરણમાં aluminium, sodium, calcium, S T P, oxygen અને કોપર ક્લોરાઇડ. હવે આપણે પેરામેગ્નેટિક પદાર્થ માટે ક્યુરીનો નિયમ જોઈએ. તો મેડમ ક્યુરી અથવા પિયર ક્યુરીના મત મુજબ પેરામેગ્નેટિક પદાર્થનું મેગ્નેટાઇઝેશન કેપિટલ એમ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર બીના સમપ્રમાણમાં અને તેના નિરપેક્ષ તાપમાન એટલે કે પદાર્થના નિરપેક્ષ તાપમાન ટીના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો મેડમ ક્યુરીના મત અનુસાર કોઈપણ પદાર્થનું મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય ક્ષેત્ર બીના સમપ્રમાણમાં અને તેના નિરપેક્ષ તાપમાન ટીના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે કે એમ ચલે છે બી બાય ટી. સમપ્રમાણતા અચળાંક લઈએ સી, જેને આપણે ક્યુરી અચળાંક કહીએ, તો M is equal to C B by T, જેને આપણે ક્યુરીના નિયમનું સૂત્ર કહી શકીએ.
હવે આ સમીકરણની અંદર M is equal to chi M H લેતા અને બી બરાબર મ્યુ ઝીરો એચ લેતા. તો એમની જગ્યાએ હું મૂકી દઉં કાઈ એમ એચ, બીની જગ્યાએ હું મૂકી દઉં મ્યુ ઝીરો એચ. તો મને સમીકરણ મળશે chi M H is equal to C mu zero H by T. બંને બાજુથી ચાચાજી ચાચાજી ગયા, તો chi M is equal to આપણને મળશે mu zero C by T. આપણે એક સૂત્ર સાબિત કર્યું છે, mu R is equal to one plus chi M. Mu is equal to mu zero one plus chi M. Mu by mu zero એટલે mu R is equal to one plus chi M. તો કાઈ એમ is equal to થશે મ્યુ આર માઇનસ વન થશે. તો ત્રણ સમીકરણ આપણે ધ્યાન રાખીશું: M is equal to C B by T, chi M is equal to mu zero C by T અને કાઈ એમની જગ્યાએ મ્યુ આર માઇનસ વન મૂકી દઈએ તો mu R minus one is equal to mu zero C by T. દોસ્તો, પેરામેગ્નેટિક પદાર્થ માટે કાઈ એમ અને મ્યુ આર ફક્ત દ્રવ્ય પર આધાર નથી રાખતા, પરંતુ તે તાપમાન પર પણ આધાર રાખે છે. પેરામેગ્નેટિક પદાર્થ માટે કાઈ એમ અને મ્યુ આર એ ફક્ત દ્રવ્ય પર પર દ્રવ્ય પર પર દ્રવ્ય પર આધાર રાખતા નથી, પરંતુ તાપમાન પર પણ આધાર રાખે છે. હવે જો પેરામેગ્નેટિક પદાર્થનું તાપમાન અચળ રાખી, ધારો કે પેરામેગ્નેટિક પદાર્થનો ટુકડો છે, એ પેરામેગ્નેટિક પદાર્થનું તાપમાન અચળ રાખી બાહ્ય ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધારવામાં આવે, બાહ્ય ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય વધારવામાં આવે અથવા ચુંબકીય ક્ષેત્ર અચળ રાખી તાપમાન ઘટાડવામાં આવે. સમજો, પેરામેગ્નેટિક પદાર્થનું તાપમાન અચળ રાખી ચુંબકીય ક્ષેત્ર વધારવામાં આવે તો મેગ્નેટાઇઝેશન વધશે. ચુંબકીય ક્ષેત્ર અચળ રાખી તાપમાન ઘટાડવામાં આવે તો પણ મેગ્નેટાઇઝેશન વધશે, કારણ કે પદાર્થનું મેગ્નેટાઇઝેશન ચુંબકીય ક્ષેત્ર બીના સમપ્રમાણમાં અને તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે બી વધારો તો મેગ્નેટાઇઝેશન વધશે, તાપમાન ઘટાડો તો મેગ્નેટાઇઝેશન વધશે. તો પેરામેગ્નેટિક પદાર્થનું તાપમાન અચળ રાખીને બી વધારવામાં આવે અથવા ચુંબકીય ક્ષેત્ર અચળ રાખી તાપમાન ઘટાડવામાં આવે તો બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર પેરામેગ્નેટિક પદાર્થના અણુ કે પરમાણુની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ વધતી જાય છે. એટલે મોટાભાગના પરમાણુની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવવાનો પ્રયત્ન કરે છે.
જ્યારે બધા જ અણુ કે પરમાણુની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જાય ત્યારે એમ, કાઈ એમ અને મ્યુ આર મહત્તમ બને છે. દોસ્તો, સમજો ખાસ, આપણે શું કર્યું? ટી અચળ રાખ્યા, બી વધાર્યા અથવા બી અચળ રાખી ટી ઘટાડ્યા. તો જેમ જેમ આપણે આમ કરતા જઈએ છે, એટલે કોઈ એક વસ્તુ લઈ લઈએ કે ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય વધારતા જઈએ, તાપમાન ઘટાડતા જઈએ, તેમ તેમ આ જે પરમાણુની ડાયપોલ છે એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાતી જાય છે. અને જ્યારે બધા જ અણુ કે પરમાણુની ડાયપોલ મોમેન્ટ બાહ્ય ચુંબકીય ક્ષેત્રના સમાંતર ગોઠવાય ત્યારે એમ, કાઈ એમ અને મ્યુ આર મહત્તમ બને છે અને આ ઘટનાને આપણે સંતૃપ્ત મેગ્નેટાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. તો પેરામેગ્નેટિક પદાર્થ ક્યારે સંતૃપ્ત મેગ્નેટાઇઝેશનની સ્થિતિ પ્રાપ્ત કરે? જ્યારે એમ, મ્યુ આર અને કાઈ એમ મહત્તમ બને. એમ, મ્યુ આર અને કાઈ એમ ક્યારે મહત્તમ બને? જ્યારે બધી જ ડાયપોલ સંપૂર્ણપણે બાહ્ય ચુંબકીય ક્ષેત્રના સમાંતર ગોઠવાય ત્યારે એમ, મ્યુ આર અને કાઈ એમ મહત્તમ બને. તો ક્યારે બધી જ ડાયપોલ બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય? તો બીનું મૂલ્ય વધારવામાં આવે અને ટીનું મૂલ્ય, બીનું મૂલ્ય અચળ રાખી ટીનું મૂલ્ય ઘટાડવામાં આવે અથવા ટીનું મૂલ્ય અચળ રાખી બીનું મૂલ્ય વધારવામાં આવે ત્યારે બધી જ ડાયપોલ ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય છે. હવે દોસ્તો, બીનું મૂલ્ય અચળ રાખી જો તમે તાપમાનમાં વધારો કરશો ને, તાપમાન વધારવામાં આવે પેરામેગ્નેટિક પદાર્થનું, તો બધી જ જે ડાયપોલ છે એ ડાયપોલ આ રીતે અસ્તવ્યસ્ત ગોઠવાઈ જાય છે. સમજો ખાસ, જો પેરામેગ્નેટિક પદાર્થનું તાપમાન બી અચળ રાખી તાપમાન વધારવામાં આવે તો આ બધી ડાયપોલ અસ્તવ્યસ્ત ગોઠવાઈ જાય છે, પરંતુ બી અચળ રાખી તાપમાન ઘટાડવામાં આવે તો બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય. જ્યારે બધી જ ડાયપોલ સંપૂર્ણપણે બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય ત્યારે એમ, મ્યુ આર અને કાઈ એમ મહત્તમ બને. આ ઘટનાને આપણે સંતૃપ્ત મેગ્નેટાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. અને પેરામેગ્નેટિક પદાર્થ સંતૃપ્ત મેગ્નેટાઇઝેશનની સ્થિતિ પ્રાપ્ત કરે ત્યાર પછી ક્યુરીનો નિયમ જળવાતો નથી. એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું કે જો પદાર્થના વી કદની અંદર એન અણુઓ હોય અને દરેકની મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ એમ હોય, મેગ્નેટિક ડાયપોલ મોમેન્ટ સદિશ રાશિ છે, તો સંતૃપ્ત magnetization M max is equal to આપણે લખી શકીએ N M by V, but small n સંખ્યા ઘનતા એકમ કદ દીઠ અણુઓની સંખ્યા માટે આપણે સૂત્ર લખી શકીએ M max is equal to N M. ક્યાંક આપણને એમસીક્યુમાં કામ લાગશે. તો દોસ્તો, કેટલીક વાર એક્ઝામમાં બે માર્ક્સની અંદર પેરામેગ્નેટિક પદાર્થ માટે ક્યુરીનો નિયમ પૂછાતો હોય છે.
હવે આપણે પેરામેગ્નેટિક પદાર્થ માટે કેટલાક મુદ્દાઓ ધ્યાનમાં રાખીશું. જેમ કે પેરામેગ્નેટિક પદાર્થને બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા બાહ્ય ચુંબકીય ક્ષેત્રની દિશામાં પદાર્થનું મેગ્નેટાઇઝેશન ઓછા પ્રમાણમાં થાય છે. પેરામેગ્નેટિક પદાર્થમાં ચુંબકીય ક્ષેત્રરેખાઓ વધુ ગીચ હોવાથી ક્ષેત્રરેખા ઘનતા વધુ હોય છે. પેરામેગ્નેટિક પદાર્થ માટે કાયમનું મૂલ્ય ધન અને નાનું હોય છે. પેરામેગ્નેટિક પદાર્થો ચુંબક વડે આકર્ષાય છે, પણ આ આકર્ષણ પ્રમાણમાં બહુ જ નબળું હોય છે. પેરામેગ્નેટિક પદાર્થના સળિયાને ચુંબકીય ક્ષેત્રમાં લટકાવતા તે ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવાય છે અને પેરામેગ્નેટિક પદાર્થ માટે ચુંબકીય સસેપ્ટિબિલિટી, મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કાયમનું મૂલ્ય તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય છે.